આમોદ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓ દ્વારા જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ ન બને અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પરિણામલક્ષી કામગીરી કરવા માટે આપેલ સૂચના અન્વયે ડીવાયએસપી પીએલ ચૌધરી જંબુસર વિભાગના માર્ગદર્શન હેઠળ આમોદ પોલીસ દ્વારા તારીખ છવ્વીસ અગિયાર ચોવીસના રોજ દોરા ગામે એક્સપ્રેસ હાઈવે રેસ્ટ હાઉસની ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરેલ હતો, જેમાં આમોદ પોલીસ ટીમ દ્વારા દોરા, દાંડા, તેલોદ, ઈખર, માતર અને ઓછન ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક પકડી ભરૂચ જિલ્લા પોલીસના સિલ્કી ડોગને બનાવના સ્થળે સ્મેલ અપાવી શંકાસ્પદ માણસોને લાઇનમાં ઊભા રાખતા સિલ્કી ડોગે બનાવના સ્થળની સ્મેલથી લાઇનમાં ઊભા રાખેલ વ્યક્તિઓમાંથી ચિરાગ વાણંદની સ્મેલ મેચ થતાં ભરૂચ જિલ્લાની dog squad, F S L team, fingerprint expert સુરતની મદદ મેળવી સિલ્કી ડોગે પકડી પાડેલ ચિરાગ વાણંદની સઘન પૂછપરછ આમોદ પોલીસ દ્વારા કરતા ચોરી કરેલ રકમ ત્રણ પોઈન્ટ અઠ્યાવન રિપીટ સઘન પૂછપરછ આમોદ પોલીસ દ્વારા કરતા ચોરી કરેલ રકમ ત્રણ લાખ અઠ્યાવન હજાર સાતસો છેતાળીસ તેમજ કાળા કલરની બેગ, હિસાબની ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ તમામ મુદ્દામાલ તેલોદ ગામની સીમમાં કેનાલ પાસેથી મેળવી ચિરાગ વાણંદને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો.